નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું બધાનું આપણી ચેનલ અલ્પેશ ક્રિએશનની અંદર. તો આજે આપણે તમને એક ટ્રેન્ડિંગ રીલ્સ બનાવતા શીખડાવશું, પણ તે રીલ્સને શરૂ કરતા પહેલાં આ તમને બધા નાનકડી રિક્વેસ્ટ કે તમે ચેનલની અંદર પહેલી વાર આવી રહ્યા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી ચેનલ સાથે જોડાઈ જજો. આપણે દરરોજ ફૂલ પ્રોજેક્ટની અંદર સાવ સાવ સિમ્પલ તે વિડીયો બનાવતા શીખડાવીએ છીએ, તો ઓલ નોટિફિકેશનના બટન ઉપર ક્લિક પણ કરી દેજો, તમને દરરોજ નવા નવા વિડીયોની નોટિફિકેશન તે મળતી રહેશે. તો આજના વિડીયો તમે એક નાનકડો ડેમો જોઈ લો. ફૂલ ડેમો આપણે ટેલિગ્રામ ચેનલની અંદર મળી જશે. ટેલિગ્રામની જે આપણે લિંક છે તે પણ તમારે ડિસ્ક્રિપ્શનની અંદર મળી જશે અને તમે ડાયરેક્ટ વેબસાઇટની જે લિંક જોઈતી હોય તો તમે ટેલિગ્રામ ચેનલની અંદર આવી અને લઈ શકશો. તો ટેલિગ્રામ ચેનલને જોઈન જરૂરથી કરી લેજો, લિંક ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે.
પલવાર પેલો મળે જીલે જો ચડે ભાઈડા ભડાકે.
તો ડેમોની અંદર તમે જે વિડીયો જોશે એ વિડીયો બનાવવા માટે તમારે એક પ્રોજેક્ટ લેવાનો છે. પ્રોજેક્ટ લેવા માટે તમારા ફોનની અંદર જે પણ બ્રાઉઝર હોય તે બ્રાઉઝરને ઓપન કરી ગૂગલની અંદર તમે સર્ચ કરી દેજો alpesh creation zero one. Ready, આટલું લખી સર્ચ કરશો તમે તે જ નામ અહીં આગળ લખેલું આ રીતે આવી જશે, alpesh creation zero one લખેલું. એના પર ક્લિક કરવાનું છે. ક્લિક કરશો આ રીતે ખુલી જશે. આજે સર્ચનું આઇકન છે એના પર ક્લિક કરીને અહીં આગળ તમારે કોડ છે લખવાનો રહેશે. કોડ છે દસ તેતાલીસ, આટલું લખી સર્ચના આઇકન ઉપર ક્લિક કરી દેજો. જેવું તમે ક્લિક કરશો નીચે તમને આ ટાઇટલ કોડ અને થંબનેલ દેખાઈ રહી છે, આના પર ક્લિક કરી દો. ક્લિક કર્યા પછી આ રીતે પોસ્ટ ખુલીને આવે છે. આને સહેજ ઉપરની તરફ કરી તમારે નીચે જવાનું છે. થોડાક તમે નીચે આવશો, અહીંયા આગળ તમને લખેલું દેખાડ્યું છે દોસ્તી ફૂલ પ્રોજેક્ટ, એના પર ક્લિક કરી દો. તમારી પાસે ફૂલ પ્રોજેક્ટ છે તે આવે જશે. અલાઇટ મોશનની અંદર તમારો પ્રોજેક્ટ એડ થશે. પ્રોજેક્ટ તમારી પાસે એડ ન થાય, તમને વચ્ચે કોઈ પણ એરર શો થતી હોય તો નીચે કમેન્ટ કરજો અથવા ટેલિગ્રામ છે, ઇન્સ્ટાગ્રામ તમે સ્ક્રીનશોટ પણ શેર કરી શકશો. આજે નીચે ઇનપુટનું બટન દેખાડ્યું છે એના પર ક્લિક કરીને તમારા પ્રોજેક્ટને એડ કરી લેવાનો છે. પ્રોજેક્ટ તમે જ્યારે ઓપન કરશો આ રીતે ખુલે છે. તો બધી ઇફેક્ટ છે તે સેટ થઈ રહેશે. બસ અહીંયા આગળ તમારે ઇમેજ છે તે સેન્ડ કરવાના છે. કઈ જગ્યાએ તમારે ઇમેજ સેન્ડ કરવા તે બધું આપણે તમને બતાવીશું. એટલે આ રીતે તમે જોજો અલગ અલગ તમને ઇફેક્ટની સાથે અલગ અલગ ઇમેજ છે તે જોવા મળી રહ્યા છે. તો આ બધા ઇમેજ છે તમારે કઈ રીતે ચેન્જ કરવા, ઇમેજને ચેન્જ કરવા સાવ સાવ સિમ્પલ છે, પરંતુ તેના પહેલાં તમારે એક એના ઇફેક્ટ છે કેમેરાની તેને ઓન કરવાની છે. એના માટે તમે જે બોક્સ દેખાડ્યું છે એના પર ક્લિક કરી આ જે ઇફેક્ટ દેખાડી છે કેમેરો એના પર ક્લિક કરી દો એટલે એક કેમેરાની ઇફેક્ટ તમારી પાસે ઓપન થઈને આવશે. હવે તમારે આ જે ફોટો દેખાઈ રહ્યો છે આ ફોટાને ચેન્જ કરવો હોય તો તમે નીચે બેકગ્રાઉન્ડની ફોટો દેખાઈ રહ્યો છે આના પર ક્લિક કરો. ક્લિક કર્યા પછી કલરની ફિલ્મમાં જવાનું છે, નીચે નંબર છે નંબર પર ક્લિક કરી દેવાનું છે અને નંબર પર ક્લિક કર્યા પછી તમારે આગળ જે પણ ફોટો એડ કરવો હોય, જે પણ ફોટા પર તમારે વિડીયો બનાવવો હોય તે ફોટો સિલેક્ટ કરી પ્લસનું જે આઇકન છે એના પર ક્લિક કરી દો. તમારો ફોટો આગળ એડ થઈ ગયો છે. રેડી. આ જે તમારે આગળ વિડીયોની અંદર આ પ્રોજેક્ટની અંદર તમને જેટલા પણ ફોટા દેખાડ્યા છે બધા ફોટા તમે સેન્ડ કરી દેશો એટલે તમારો વિડીયો બનીને કમ્પ્લીટ થઈ જશે. ઉપરથી શેરનું આઇકન છે એના પર ક્લિક કરી એક્સપોર્ટના બટન પર ક્લિક કરશો તમારો વિડીયો સેવ થઈને આવશે. Love you.